રેનકોટ નો મજા આવે.
હાડી પહેરતા નતા.
Hello friend, good morning, કેમ છો બધા?
friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
બધા તો અવાર અવારમાં બોલ્યા ઉતાર છે, મને એ તો ભૂલી જાય, મને ભૂલવાડી દીધું.
સાહેબ, હું ભૂલ ગયો.
તો હાલે ફરીથી હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો પ્રીતિને છે ને જરા ભૂખ લાગી છે,
ભૂખ નથી લાગે મને, ચાય પીવાની.
ચાય પીવાની, મારે ચા બાકી છે. તો આજે છે ને આખી રાત વરસાદ આવ્યો, આમ તો 2 વાગ્યાથી તો છાંટા ચાલુ જ છે, બહુ વરસાદ આવ્યો,
2 વાગે તો લાડ બધે બારિશ થતા હતા.
બહુ વરસાદ આવ્યો. 2 વાગે પંખામાંથી પાણી પડતું હતું મારે, કાં પ્રીતિ?
બે તો
તો સવાર જો આ ગાડી મેં ધોઈ નાખી છે, અત્યારમાં વ્લોગ નથી લીધો.
પતરામાંથી પાણી.
પછી અમારે જવાનું છે અત્યારે ક્યાં?
મહુવા.
અમારે જવાનું છે મહુવા. મહુવા શું કામ જવાનું છે મને આજે કહી. પહેલાં અત્યારે અહીંથી નીકળીએ. અમારે જવાનું હતું 7 વાગે નીકળવાનું હતું, પણ થઈ ગયા છે 7:30. એ પ્રીતિના લીધે, તારા લીધે મોડું થયું છે.
તો 8 બજે નીકળી જવાની. મારા લીધે હું લાંબુ થઈ ગયા.
સવારે 5 વાગે જગાડી તો જાગી નહીં, ખબર છે?
તો એવા થોડી હોતા તો નીંદર આવી ગયા, હું હુઈ ગઈ.
નીંદર આવી, મેં કીધું ઘડિયાળ મૂકી ગાડી પણ જાગી નહીં.
હું જાગી नहीं, जो रहे थे કેટલા बजे સુધી हम लोग जाग रहे थे, बारिश आ रहा था, आम थी आम कर रहे थे પછી
તાલ તો મોડા હાસી હોય છે, મોડા બધી જાગા થાય એટલે ઊંઘ સવારે વધારે આવે, ઉજાગરો થાય, ઊંઘ વધારે હાસી હોય છે.
तो अलार्म लगा रहे तो खबर ही ना पड़ रहे अलार्म कहाँ गया, बजे कि ना बजा।
ઘડિયાળ વાગે તો ન જાગે, પણ મેં જગાડી તોય ન જાગી. ઘડિયાળ તો મેં બંધ કરી નાખી, મને ઊંઘ આવી ગઈ પછી. તો કાંઈ નહીં, પહેલાં તો ચા મેં ચા પી ને પછી વરસાદ ચાલુ છે, પલળતા પલળતા જવું પડશે એવું લાગે છે, એવું લાગે ને ઊભી જાઉં, પલળી જાય જોઈ.
તો હા, ભલે બરસાતમાં તો માણસો પલળી જાય, એમાં શું છે.
તો અત્યારમાં તો એક નંબર, અત્યારમાં સાંટા આગળ રહી ગયા છે, અત્યારે સાંટા હતા, આગળ બંધ થયા છે.
ચલીએ હવે હું જાઉં,
હાલ તો સામે ચા પીને જઈએ.
હું જાઉં.
કંચન જાય છે તગારું નાખવા. રેડી પ્રીતિ?
હા, ચલીએ.
હું છું
હાડી પહેરતા નતા હતા, જે લીધે પાછળ કેટલા પલળી ગયા, જોઈ લીજે તો નીચે.
કે તારે જવાનું એ હું
એટલે હાડીનું પહેરું હું કવા ડ્રેસ પહેરે.
ડ્રેસ પહેરાયો કા? કાલના બ્લોગમાં કોમેન્ટ હતી પ્રીતિ કે પ્રીતિને કટકા હારા ન લાગતા, ડ્રેસ પહેરાવો કે હાડી પહેરાવો? મેં હે હા હા રેનકોટ ના ના ના, રેનકોટ નથી લેવા.
કટકા હું એટલે પહેરું ખબર. હા, લે લીજે, લે લીજે,
નહીં નહીં, મને ન મજા આવે.
તો લે લીજે ના.
નહીં, રેનકોટ નો મજા આવે, મેં કોઈ દિન પહેર્યો હજી સુધીમાં.
જોઈ લે, નો પપ્પર પહેરવું પડે.
રેનકોટ હું લવ જ નહીં આટું, આપણે પહેરવું નહીં, આપણે ઘડી કોઈ આવું ભલે પલ્લી જાય.
જોઈ લે, જેવા કરવાતા હે. પછી બરસાત આવે તો પલળી જાએંગે, પછી તબિયત બગડી જાય.
મેં હાલ મોડું કરું, અત્યારે 8:30 8 વાગશે વળી, 8 વાગે પોકો 9 વાગી જાય.
મને તો હાડીની ખીસ ચડે, આ લાડ બધા પલળી ગયા લાગે કે હું
આગળ હુકા જાય, આગળ ફાસ કરો હુકા જાય, ફાસ કરો એટલે તરત હુકાઈ જાય.
ફાસ ના હકારીએગા.
તો રેડી? હવે ભૂલાય?
કાંઈ નહીં. હું હા,
ચાર્જિંગ લીધું? હે ચાર્જિંગ નહીં નહીં, હાથમાં ભલે કે ના પલ્લી જાય.
હું કાંઈ નથી લીધી, એક છત્રી છે એમાં.
ચાર્જિંગ લીધું ઓલો ડબ્બો આપણો આ કોલાનો
હા હા,
માઇકનો. ચાલો હવે જઈએ, બહુ મોડું થઈ ગયું છે, વહેલું નીકળવું મોડું થઈ ગયું છે.
ઓહો, <laughs> માસ્ક કાઢીએ તો પહેચાન में ના આ રહે हैं.
અમે આવ્યા છીએ મહુવા દવાખાને, કેમ કે મને 5-6 દિવસના પેટમાં દુખે છે. ખબર હતી
તો આજ ઈલાજ કરાઈ લેવાય કે પેટમાં હું છે કે દુખે કા.
મને છે ને પહેલાં એકવાર પથરીનું ઓપરેશન કરાવેલું છે, એટલે મને પથરીનો વહેમ છે. એટલે હું 5 દિવસ લીંબુ સોડા પ્રીતિ મને પાય છે, લીંબુ શરબત ને એવું. વ્લોગ જોયા છે આગળના. તો જ્યારે દવાખાને કેસ લખવાનો બાકી છે, કેસમાં ગળદી છે, વારો આવે સારું. સાંટા ચાલુ છે કાં પહેલાં રસ્તે તો વરસાદ નથી થયો, પણ અત્યારે સાંટા ચાલુ છે. અમે ઝાડ હેઠ ઊભી ગયા. તો જવું છે અંદર,
તો ફ્રેન્ડ તો જાઉં છે. તો ફ્રેન્ડ આજ દુખિત की बात है कि हमारा साहब दवाखाने आ चुके हैं.
હું કે કાંઈ ખબર નથી મને, ઓપરેશન ન કે સારું, બીક લાગે.
તો ચલીએ આજ તો ખબર પડે હવે ઈલાજ થાય તો હું ડોક્ટર કહે અબ ખબર પડી જાય.
હાલો તો હવે અંદર જાય પછી ખબર પડે હું કહે છે. એમ કે ને સારું કે ભાઈ દવાથી મટી જાય તો વધારે સારું.
હા તો બીક લાગે.
ઓપરેશન કહે તો મને બીક લાગે છે પ્રીતિ, કેમ કે મેં એકવાર કરાવ્યું છે, મને ખબર છે કેટલી ભીડ પડી જાય બાપા.
હાચી વાત.
તો કાંઈ નહીં, અંદર જઈ કેસ લખાવી, વારો આવી જાય વહેલા તો સારું.
હમ હમ
જ્યારે વાગી જશે 8:30, આવવાનું તો 8 વાગે, 8 વાગે કેસ બારી ખોલી જાય.
હમ કલાકમાં આવી ગયા હમ લોગ. હા
કલાક થઈ જાય, આપણે 7:30 નીકળ્યા છે. તો હજી બહુ ગળદી છે ને.
તો ચલીએ ચલીએ પુર્જી કટાઈએ હવે, પુર્જી કટાઈએ પરચી.
હે પુરસી એટલે હા, અમે આપણે કહીએ કેસ, બધાને અમે કેસ બારી. તો આપણે કેસ કઢાવી લઈએ, પછી દવાખાને દવા લઈને પછી તમને કહું. આમ તો ડૉક્ટરને બતાવીને કહું કે હજી શું કહે છે ડૉક્ટર
ડોક્ટર ઈલાજ કાપીને પછી પરસી મેં આવી જાય તો ખબર પડે.
કે પથરી કેવડી છે, એક્સરે કઢાવવાનો થાય, પછી સોનોગ્રાફી કરાવવાનું થાય.
અલ્ટ્રાસાઉન્ડ
તો કાંઈ નહીં, પહેલાં બધું કરાવીને પછી તમને પાછા મળીએ થોડીક વારમાં, હું શું કહે છે જાણીએ.
તો ખબર પડી જાય.
કેસ કઢાવાઈ ગયો છે ને હવે બતાવવા જવાનું છે ડૉક્ટરને. હમણાં વરસાદ ધોવામાં ચાલુ છે, મહુવામાં વરસાદ ફૂલે ફૂલ છે જ્યારે. કેમ પ્રીતિ વરસાદ જો
બરસાત તો હાર લાગે પર આ હારા નથી લાગતા.
હે
આ अब का करना है આમાં कहाँ तो जाए.
એ બતાવવા જવાનું છે, 2 નંબરની બારીએ બતાવવા જવાનું છે. વરસાદ ધોવા પડે સારું છે, આમ તો પોકી જાય પછી વરસાદ આવ્યો, હવે ભલે પડતો જાય તો ઘડીક રોકાઈ રહી જાય સારું.
तो हम विनती कर रहे थे कि हे प्रभु हम लोग पोग जाए तो बरसात आवे तो आवे, वरना दवा अटाने आवा अटाने हम लोग बरसात में नो पकड़ी जाए.
હે
प्रभु हमारा विनती सुन लिया, पर अब प्रभु से एक विनती है कि आपका ऑपरेशन नो થાય
તો કાંઈ નહીં, હાલો પેલા બતાવવા જાય, ઓપરેશન ન કરાવવું પછી ખબર પડશે બતાવ્યા પછી.
તો અલ્ટ્રાસાઉન્ડ કરશે, અલ્ટ્રાસાઉન્ડ કરે
ઈયાડી કહે છે ના ડૉક્ટર ચેકઅપ કરીને પછી કહે છે શું કરવાનું, એક્સરે કઢાવવાનો છે કે નથી કઢાવવાનો, પેલા અંદર જાય પછી ખબર પડે.
તો જઈએ વરના વારા પૂરા થઈ જાય. તો મારા સાહેબ अब એક્સરે કરાઈને આવી ગયા हैं, પ્લસ में આના બિલ ભરીને આવી ગયા हैं કા.
બિલ ભરાઈ ગયું છે, એક્સરે અને લોહી લેબોરેટરી થાય છે, લેબોરેટરી થાય પછી ખબર પડે. ડૉક્ટરને બતાવીએ શું કે ડૉક્ટર પથરી છે એમ કહે છે કે પથરી છે એનું ઓપરેશન કરવાનું છે એમ કહે છે, શું કહે છે એ હમણાં અડધી કલાકમાં ખબર પડી જાય.
તો અડધી કલાક પછી એક સારાની ફોટા આવી જાય.
તો તમે છે ને લાઇક નથી કરતા વિડીયોને અને સબસ્ક્રાઈબ બહુ ઓછા વધે છે, તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને.
તો ખબર પડે.
થોડીક વારમાં હું તમને કહું કે ડૉક્ટરે શું કીધું છે, સારા સમાચાર આપ્યા છે કે પછી એમ કીધું છે ઓપરેશન કરવું પડશે, શું કહે છે થોડીક વારમાં ખબર પડે.
हाँ,
તો તમે યાર લાઇક કરી દો, લાઇક બહુ ઓછી આવે છે વીડિયો ઉપર. હાલ આપણે આ પ્રીતિ એક્સરે લઈ આવી
तो लाइक कर कीजिए फ्रेंड, ताकि
તાકી મેરે કો ઓપરેશન કરના પડે.
नो करना पड़े। काय दाता रहा है, दाता रहा।
હા, મજાક કરાવું, મજાક તો કરે પણ આપણે ફ્રેન્ડને હસાવવો પડશે ને, આપણે તો દુઃખી થઈ ગયા છે. હાલો કાંઈ વાંધો નહીં, પહેલાં અંદર જાય, વારો આવી ગયો છે. કેમ કે ના બહુ પબ્લિક છે એટલે અમે અહીંયા બ્લોગ નથી લેતા, કેમ કે પબ્લિક બહુ છે, કોઈ ના પાડે, કોઈને સારું લાગે ન લાગે, એટલે અમે બ્લોગ નથી લેતા અંદર, ને અલાઉડ ન હોય દવાખાનામાં, એટલે અમે નથી લીધો.
તો કોઈને કોઈને હારે લાગે નો લાગે એટલે.
તો કાંઈ નહીં, અંદર જાય ડૉક્ટર શું કહે છે થોડીક વાર તમને હું કહું, બ્લોગમાં રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી જ લેજો ભૂલા વગર. જલ્દી સબસ્ક્રાઈબ કરો તો પાછા આવી જાય. હે વરસાદ રહી ગયો છે,
एक तो प्रॉब्लम परेशान करे, एक तो बरसात आ रहा है।
વરસાદ રહી ગયો છે, સારું છે એમ કે આગળ કેવો હતો, બહુ વરસાદ આવી ગયો.
तो पता केवा પાછા આવી જાય તો.
મવો દવા લેવા જઈએ છે, ડૉક્ટરને બતાવી દીધું છે. 4 એક્સરે કઢાવ્યા આમ તો, 4 વાર, પહેલાં બે એક ફોટો, પછી પાછા બે ફોટા, પછી પાછી લેબોરેટરી. ખબર હતી
એક બાર અલ્ટ્રાસાઉન્ડ કરા.
અત્યારે વાગી જશે 2 ભીખાન તેરા. પથરી છે, નાની પથરી છે એમ કીધું છે, તો કાંઈ એટલી બધું ચિંતા જેવી વાત નથી. દવા આપી છે 10 દિવસની.
મને તો ટેન્શન હોતા था कि કેટલા મોટા હોગા બિચારા કો ઓપરેશન કરવાની કહે તો પછી મને તો રોના आता था મનમાં મનમાં.
દુખતા હોગા, મને આમાં તો ઓપરેશનનું કહે, પણ હાશ બસી ગયો ઓપરેશન. ઓપરેશન મને બહુ બીક લાગે છે, કેમ કે એકવાર મેં ઓપરેશન કરાવ્યું છે, મને ખબર છે કેવું થાય, એટલે ઓપરેશન નથી કીધું. આ માઇક શું કરાય?
ઓપરેશન તો ઓપરેશન કહેવાય.
હા, એટલે ઓપરેશન નથી કરવાનું. વરસાદ રહી ગયો, સારું છે. 2 વાગી છે, ભૂખે લાગી છે, તો હવે જમવાનું છે હજી ભૂખ.
તો હું ભગવાન से विनती करती थी प्रभु से कि हे प्रभु, डॉक्टर आ बोले कि દવાથી નીકળી જાય, ઓપરેશન ન કરવું પડે तो हम आपका धन्यवाद करना चाहेंगे। तो हे प्रभु, आपका धन्यवाद करूँ, बस हम जो बोले सो થઈ ગયા.
સાચી વાત છે, ઓપરેશન નહોતું કરવું, અમારે બીક હતી. સારું છે, ઓપરેશન નહીં કરવું પડે. હવે બીજોરા બહુ સારા એમ કહે છે, ખાટી વસ્તુ ખટાશ વાળું કીધું છે, લીંબુ શરબત, પછી એવું પાણી વધારે ટૂંકમાં. તો બીજોરા બહુ ખાટા આવતા, બીજોરા મોવા મળે ને તો લેતા જવા છે અમારે.
લાડ બધા પીવાની.
ખબર હતી
વરના એવા પાણી પીતે हैं ना, એક કોગરા ફિસકારી માર નાખેંગે, એક કોગરા અંદર નાખેંગે.
અંદર એક કોગરા બાર.
એવા પાણી ન પીઓ. અભી તો કોરસા નું કોરસા અંદર નાખું હું.
ઓહો, હવે તો લાટ લાટ ભાઈ કાંઈ વાંધો, હું પી, કેમ કે મારા માટે ફાયદો છે ને પીવામાં, તો વધારે પાણી પીશું. પણ અત્યારે જમી લઈ પ્રીતિ.
આ તો સલે ભૂખ હોત લાગે.
તો મવામાં ત્યાં બીજોરા લેવા છે, તમે કોમેન્ટ કરો તો બીજોરા તો તો કોમેન્ટ કરો ને તો લઈ આવી આપણે બીજોરા. બીજોરાની જરૂર છે, કેમ કે ખટાશ વાળા બહુ આવે, ખાટું વધારે ગણ કરે પથરીને કાઢવામાં.
યસ.
તો હવે દવા તો આપી છે, તો 7 mm 7 mm જેવું કીધું છે, નાની એવડી નાની છે એમ.
તો ઝીણી પથરી હે ને તો ઘાય ઘા નીકળી જાય, ખાટું ખાટું ખાएंगे. तो चलिए खावा, कब से भूख नहीं लगा था, अबे अबे भूख लगे क्या।
ભૂખ લાગી છે, ક્યારની ભૂખ લાગી છે, સા વગર ન હાલે, સા પાણી વગર શું ક્યારનો. વરસાદ હજી ચાલુ છે, વરસાદ રહ્યો નથી હજી. અમે અંદર આવ્યા ત્યારની વાત છે, તે સાહેબ દવા લઈ લીધી, બતાવવા જો રિપોર્ટ થઈ ગયો, જમી પણ લીધા અત્યારે. તો વરસાદ હજી ચાલુ છે. પ્રીતિ, વરસાદ શું કરવાનો છે
વરસાદ શું કરવાનું હવે, પલટીને જવાનું ઘરે.
હવે? તો વાંધો નહીં, આપણે આવ્યા તે તો વરસાદ નતો, અમે અંદર આવ્યા ને વરસાદ ચાલુ થયો, તો અત્યારે અમે બહાર આવ્યા ને વરસાદ પૂરો થઈ ગયો છે.
બસ પ્રભુ મારા એક વિનતી સુની લે કે હમ ઘર પહોંચી જાય તબ તક બરસાત ન આવે.
નહીં, એ તો આજકાલ ભગવાન નહીં આપણે, એનું કારણ છે કે સાંટા ચાલુ છે, તો પછી આપણે હર વખત ભગવાનનું વાક ન ઘટાય, ક્યારેક પલ્લે જવું પડે.
ચલીએ ચલીએ ચલીએ.
પ્રીતિ, આમાં ગાભો છે તો ખરો.
કાબો મારી મારી લઈ હમણાં નાખે.
તો હજી મહુવામાં ઘણું કામ છે, તો હા તો મારે દે. હજી અમારે મહુવામાં ઘણું કામ છે, તો મહુવામાં જઈ દવાખાને અત્યારે વાગી જશે 2:30, 2 નહીં પણ 2:30 વાગી ગયા.
તો અહીંયા તો ફ્રેન્ડ આ કોણ સા હોસ્પિટલ હે બાબુ?
સદભાવના
તો સદભાવના હોસ્પિટલમાં મસ્તની ખાના જમવાનું મળે, મસ્તની છે.
જમવાનું અંદર સુવિધા સારી છે, જમી પણ લીધા અંદરની અંદર.
બહાર જવાનું નહીં, અંદરનું અંદર જમી લેવાની.
અંદર જમી લેવાનું. તો હવે સીધા જવાનું છે મહુવા. મહુવામાં ઘણું બધું લેવાનું છે, એ બધું લઈને જવાનું છે ઘરે. જોઈએ ઘરે કેટલા વાગે પહોંચીએ છીએ હજી.
તમારા સાહેબ કહેતે તે જાતું એકલી.
ને હજી ઘરે કોલ કરવાનો બાકી છે કે ભાઈ નોર્મલ છે, કેમ કે બધાના કોલ આવે છે કે શું કીધું શું કીધું છે. તો કાંઈ નહીં, કહી દેવું છે કે નોર્મલ છે, વાંધો નહીં આવે. પછી કંઈ ખબર નહીં, 5-10 દિવસની દવા આપી છે, દવા પીધા પછી ખબર પડે કે પથરી નીકળી જાય છે, પથરી કે પછી રહે છે. બાપા નીકળી જાવ જો પ્રીતિ, મને બીક લાગે છે.
બસ પ્રભુ હમ લોગ કે સાથ હે, કઈ હોને નહીં દેંગે, બસ વિશ્વાસ હે મને.
હે નાની પથરી છે, દવા આપી છે અને આપણે લીંબુ પીવાનું સાટ રાખવાનું, લીંબુ વધારે પીવાનું ટૂંકમાં, ખાટાશથી વધારે, ખાટું પ્રવાહી વધારે,
ચલીએ બાબુ, સંપલ અંદર ગળી જાય.
ગારો છે ને એટલે.
ચલીએ ચલીએ બહાર.
તો જે આપણે પ્રીતિ મવા પગાર લેવા જવાનો છે, તો ટાઈમ મળે ને તો એ બાપા પગાર લેવા જવાનો છે.
તો જલ્દી જલ્દી કીજીએગા, મારે કઈ લેવાનું નહીં, આપકો જો લેના હે જલ્દી.
તો હવે છે ને મોબાઈલ ઘડી પેક કરી દે, કેમ કે વરસાદ આવશે, બહાર જવાનું એટલે સીધું વાળી સાંટા ચાલુ છે, પલરવાનું છે 90%.
હા,
તો કાંઈ નહીં, વ્લોગમાં ઠેઠ જોઈ રહ્યો, હજી ઘણું બધું બાકી છે. મવાથી આવી ગયા છે ઘરે, અત્યારે વાગી ગયા છે 5:30 અને પ્રીતિ મારા માટે લઈ આવી છે માટલું.
આના ઢાંકણું. હા, મટકા હો, માટલું કાંઈ નહીં.
જો આ માટલું લાવી છે એક
तो फ्रेंड जो लीजिए, हम अपने साहब के लिए मटका लाए हैं। तो लीजिए કેવા મસ્તની છે.
માટલું ધાબે રાખવાનું અને એ હમ્મા એ બે ત્રણ પાણી બે ત્રણ વખત ગારી મારે ભરી દે.
તો अब આમાં પહેલે શું કરવાની, આમાં ગોરા રખ, ઓલા શું કહેવાય, ગોણી રખવાની, પછી ઉપર છે આસા કપડા નાખ દેવાની, પછી એમાં પાણી નાખવાની.
હે ટૂંકમાં આસર પાણી કરીને રાખવાનું મારા માટે.
હા બસ. આ સાત
તો જો આવું બીજો આવે, ખાટું આવે. હવે આ કેવું નીકળે અંદર ખબર નથી, નાનું એવું નીકળે એમ વાત છે. મેં એકવાર સાહેબ ખાધું હતું, પણ તે આવું અલગ અલગ આવું બધા, કેમ કે અમુક ગુવાર આવે, અમુક લાંબા આવે. તો આ કેવું છે એમ હું ક્યાં કાંઈ ખબર નહીં, ખાટે ખાટે પાસે છે. ટૂંકમાં મોસંબી જેવું લાગે. હા, આમાંથી બહુ ખાટા, લીંબુ તો બહુ હાવ ઓલા કહેવાય, એનાથી વધારે ખાટા આવે.
આ મોસંબી છે હો.
મોસંબી નથી હવે, અને બીજો રા કહેવાય.
તો આમાં
હાજ પડી ગઈ છે, તો મારે છે ને દવા પીવાનો સમય થઈ ગયો છે. ભૂખ્યા પેટે એક ટીકડી પી લીધી છે અને જમીને બાકી છે પીવાની. ને આ એક્સરે તો તમને બતાડી દઉં. હવે તમને શું દેખાય? મને કંઈ દેખાતું <laughs> હે પ્રીતિ,
હા તો ફ્રેન્ડ હું બતાવું છું,
તું બતાવસ એટલે બતાવસ,
જોઈ લીજે. ફાઇનલી રાત થઈ ગયા હે, બધાએ ખાઈ પી નિવરા થઈ ગયા. હું વાસણ બાસણ ધોઈને નિવરી થઈ ગઈ. તો હું અહીં માથે પાણી લઈને, પણ મને ખબર નથી કે આ દવા કેમ કેમ પીવાય. તો હું તો ગ્લાસ નથી લઈને આવી.
મને ખબર છે ને.
તો આ મારા સાહેબ બોલ રહે કે ગ્લાસ કેમ નથી લાવી.
લે લે,
તો ફ્રેન્ડ હું આપ લોગ કો अपने साहब का तो हम आप लोग को एक सारा बता रहे हैं, जो लीजिएगा।
ગ્લાસની જરૂર એમ પડશે કે બોટલ છે પીવાની, એટલે વ્લોગમાં બતાવે કે નહીં બતાવે અમને નહીં ખબર હોય.
હા, ક્યાં છે પથરી?
ઉથમાં છે આવો બાબુ.
ઉથમાં તો ઠીક, હમા છે પ્રીતિ. હું કામ હેરાન કરતો, હમા જ પકડ્યો છે.
<laughs> તો ફ્રેન્ડ જોઈ લીજે, આ
તમે પથરી મને દેખાતી, તમને દેખાત કોમેન્ટ કરજો.
આમાં પથરી દિખાતા નથી, કોઈને ન દિખતા, ખાસકર ડોક્ટરે ને ન દિખતા था.
डॉक्टर भगवान का रूप हम इसीलिए कहते हैं क्योंकि डॉक्टर का मानना पड़ता है हमको।
તો જોઈ લીજે, આ એક એક્સરા કરાવ્યા, પછી
डॉक्टर ने बोला कि इसमें पथरी है छोटी सी, नली में अटक गई। हमने बोला ठीक है, अटक गई होगी। <laughs>
તો આ બે કરાવ્યા.
આ પાછા ડબલ વાર કરાવવા પડ્યા હતા.
પછી
ઓલામાં ક્લિયર નહોતું બતાતું, પછી આમાં ક્લિયર બતાવે ને એવો આપણે ઓલા એક્સરે કરાવ્યો.
બાબુ પેલા આ હતા હો, પેલા આ હતા.
પેલા ઓલો એક જ છે. ના બાબા,
हाँ सी बाबा, क्यों ना हमारा बात मान रहे हैं?
ઠેક આ બે આ છે, આ બે છે.
આ બે આ છે. તો ફ્રેન્ડ પેલા આ હતા, તો આ देखा ना તો બોલા કે તારા નાડ નાડ હું કહેવાય હું માં
<laughs> નળીમાં પથરી અટકી ગઈ છે.
નરી, હા તો નરીમાં પથરી વહી ગયા હે.
તો વરસાદ તો ન્યાય હતો અને અત્યારે વરસાદ પાછો ચાલુ છે. અત્યારે અમારા ગામમાં વરસાદ ચાલુ છે. તો હુઈ જાય પ્રીતિ,
તો હું પલરી પલરીને આવી ને તો મારા માથા દુખે.
માથું દુખે? મને કાંઈ થતું નથી. અત્યારે પ્રીતિ તો લીંબુ મારા માટે એટલે બે લાવી છે, બે લાવી કેટલી?
તો લીંબુ સોડા લાવી, લીંબુ સોડા બનાવેંગે,
લીંબુ સોડા પી, દવા પી, પછી સવારે પાછું જાગીને લીંબુ એ હમણાં બહુ પીવાનું છે, કેમ કે તો જ પથરી ઓગળશે.
પછી દવા પી લેવાની. तो फ्रेंड अब हम आ गए हैं, पहले नहीं थे तो काई ध्यान नहीं दे, अब हम आ गए हैं। ठूस ठूस कर पानी पिलाएंगे, ठूस ठूस कर બધું ખिलाएंगे, તો બધું પથરી બથરી બહાર નીકળી જાય.
પાણી પીલાય સારું થઈ. તો કાંઈ નહીં, મોડું થઈ ગયું છે તો હવે ઊંઘે ગજબ આવે, આખો દી થાકી જશે. તો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો તમને આ વ્લોગ ગમ્યો હશે તો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.
કઈ નાખીએ સબસ્ક્રાઇબ કીજીએગા.
સબસ્ક્રાઈબ ઓછા વધે છે આપણે. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
બાય.